હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજ આપણે વાત કરવાની છે કે આપણે શું વાયુ છે અને શું હજી વાવવાનું છે અને આપણે કેટલા ખેતર છે, એટલે કે કેટલી જમીન આપણે છે, બરાબર? તો વિડીયોમાં છેલ્લે સુધી તમે રહેજો, જોવાની મજા આવશે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હોય તો એક લાઈક કરી વાળજો. તો ચાલો મળીએ આપણે આગળ. આ રહ્યું ને એ પડું આપણે સાત વીઘા છે, એટલે કે મારા ભાગમાં આવ્યું છે, બરાબર? અને આપણે હજી વાયુ કાંઈ નથી. અને આ પડું તમે જોવો છો, આ પણ સાત વીઘા જ છે અને એ મારા મોટા ભાઈના ભાગમાં આવ્યું છે. એને મગફળી વાવી દીધી, અડધી મગફળી વાવી દીધી, અડધું પડ્યું છે, બરાબર? અને આપણે હજી કાંઈ વાયું નહીં, વાવવાનું છે, બરાબર? તો હજી એને દાંતી પણ મારવાની આપણે બાકી છે. જુઓ તમે, હજી દાંતી મારવાની બાકી છે. વરસાદ થયો એટલે હવે છે ને થોડું થોડું આ પોસું થઈ ગયું છે, એટલે હવે દાંતી આપણે મારી દઈશું આમાં આખામાં, બરાબર? અને અમારા ભાઈએ મગફળી આમાં વાવી છે, એવી હરખી હજી દેખાતી નહીં, કોક કોક ઉગી છે, બરાબર? હજી ઉગતી આવે છે અને અડધા હજી અડધું બાકી છે, અડધા પછી વાવશે. તો આ અત્યારે અહીં કણ બે મોરા એક પડું એક જ છે, પણ બે ભાગ પાડ્યા છે, એટલે કે એને બેને હાથ હાથ વીઘા ભાગ પાડી દીધો છે, બરાબર? અને ફાઇનલ તમને કહું ને તો અત્યારે અમે બધાય નોખા જ છીએ. હું નોખો હું, મારા ભાઈ નોખો છે, મારા બાપુને એ નોખા જ છે. તો હવ હવનું હવ આવે છે. તો ચાલો તમને હવે આગળ ખેતરમાં હું બીજા પડામાં બતાવીશ કે એમાં શું વાયું છે અને એ કેટલા વીઘા છે. તો અહીંયા જો હજી આપણે તો વાવવાનું બાકી જ પડ્યું છે, એટલે હવે આપણે વાવવાનું નક્કી કર્યું છે. અને હવે આજ લગભગ વરસાદ જેવું છે નહીં, એટલે આજ દાંતી મારી દઈ, બરાબર?
તો ચાલો હવે આપણે મળી બીજા ખેતર. તો જો દોસ્તો, આ તમને દેખાય છે, આમાં આપણે મગફળી વાવી દીધી છે અને પારીએ કપાસ રોપ્યો છે, બરાબર. તો આ છે છ વીઘા, આ છે મારા બાપુના ભાગમાં, બરાબર. એટલે મારા બાપુ આવે છે, પણ આપણે મહેનત કરાવવા આવી એવું કાંઈ નથી કે નોખા તો આવું નોખા, એવું કાંઈ નથી. અહીંયા કામ હોય એટલે આપણે અહીંયા આવી જઈએ, અને અહીંયા કામ હોય તો બધા અહીંયા આવે, આવી રીતે. પણ આમ વાવવાનું નોખું, ખાવાનું નોખું, બધું નોખું, પણ કામ કરાવવા જવાનું, બરાબર. તો આમાં જો મગફળી વાવી દીધી છે અને પારીએ કપા પણ સોંપી દીધો. તો ચાલો તમને હું હજી આમ આગળ, આમાં બે ભાગ પડ્યા છે, બરાબર. છ વીઘામાં પણ બે ભાગ પડ્યા, એટલે વાવવામાં આમ ભાગ ન પડ્યા, પણ વાયુ છે એ રીતના વાહેમ હોય. ઓલામાં બાજરો ને જાય ને એવું હતું ને એટલે વાર લાગી, એટલે વાહેથી વવાણું ના હન પહેલાં વાવી દીધી. આમાં મગફળી કંઈક આવી દેખાય જો, આવી મગફળી ઉગી ગઈ છે. અને આમાં હજી આ બાજુ ઉગી નહીં, આમાં નથી ઉગી. જો આમાં આપણે પારીએ કપાય છે, પણ કપા થોડો થોડો નીકળી ગયો છે. મગફળી હજી એવી સરખી દેખાણી છે. જો કપા પારીએ આપણે કર્યો છે ને એ નીકળી ગયો છે. મગફળીના હજી જો આવા ખૂંટા નીકળ્યા છે ને, આવી મગફળી હજી નીકળી છે, નીકળતી આવે છે, બરાબર. વરસાદ થઈ ગયો એટલે આ મજા આવી ગઈ છે. તો હવે આપણે જવાનું છે દાંતી જોડાવા, કેમ કે દાંતી જોડાવીને ટ્રેક્ટરમાં તરત હાંકવાનું ચાલુ કરી દઈશું, એટલે આપણે વવાઈ જાય ને વાહે ન રહી જાય, બરાબર. તો ચાલો આગળ મળીએ.
તો અહીંયા આપણે છે ને આ ટ્રેક્ટર રહ્યું ને એ મેકી દઈશું અને આપણે જવાનું છે કેરી લેવા, કારણ કે અગિયારે છે, બરાબર. એટલે કેરી લેવા જવાનું છે મારે ને મારા બનાવીને. તો અહીંયા ટ્રેક્ટર મૂકી અને મોટરસાઇકલ લઈને નીકળી જાય. ચાલો, હું ફાઇનલ મોટરસાઇકલ લઈને નીકળી ગયો છું બનાવીને લેવા. બનાવી રસ્તામાં ઊભા છે, અહીંયાથી લઈ લઈશું, બરાબર. અને પછી આપણે આપણે જો ફાઇનલ આ કેરી લેવા વીઆઈ છીએ. અહીંયા કેરી ભરવાનું ચાલુ છે, બરાબર. અને આપણે સાઈડમાં ખડકાઈ ગયા અને હું ને બનાવી જો અહીંયા બેઠા છીએ, બરાબર. અને આ કેરીયું છે અને આ કેરી આપણે આમાંથી લઈ જવાની. જો આ પેટીઓ અહીંયા ભરાઈ ગઈ છે, બરાબર. અને આ ખોખા ખાલી છે, આમાં ભરાય છે, બરાબર.
પછી આપણને બેઠ બેઠા આવતો તો કંટાળો, એટલે પછી આપણે છે ને વયા ગયા જાંબુડા ખાવા, બરાબર. તો જો જાંબુડા કેવા છે, ખાવા હોય તો કોમેન્ટમાં કહી દીજો, તો લેતો આવીશ, બરાબર. અને પછી અહીંયા જો બનાવી માંડ્યા ખખરવા અને આપણે નીચે સલાખો પાથરી દીધો એટલે ખરે, એટલે ધૂળવાળા ન થાય, બરાબર. પછી શું જાંબુડા ખખેરવાના અને ખાઈ લેવાના. તમારે ખાવા હોય તો કીજો, તો હું લેતો આવીશ. જાંબુડા બાકી એમ નકરા જ થયા છે. તો જો અહીંયા અમે બગીચામાં અંદર વીઆયા અને કેરીયું બાકી જોરદાર છે હો, જો. અને આ બગીચો છે, બરાબર. તો અહીંયા અમે રખડવા વીઆયા ઘડીક અને હવે આપણે પેટીયું લઈ અને નીકળી ગયા છીએ, બરાબર. અને હવે આપણે જવાનું છે એના મકાને, ઘરે. અત્યારે બગીચામાંથી આપણે બહાર જઈએ, બરાબર. અહીંયા કણે મોટરસાઇકલ લઈને અંદર જવું પડે. અને અહીંયા બનાવીને ચા પી દીધો, બનાવીએ ચા પી લીધો. અને અહીં કણે જો હતા આપણા બોનને બનાવી, બરાબર. એને આપણે બાય બાય ટાટા કહી દીધું અને પછી આપણે ત્યાંથી રફુ થયા. હવે રોડ ઉપર ચડી ગયા છીએ એટલે અવરા તો હાલશું નહીં, હોય હો જઈશું, બરાબર. અને અહીંયા પણ વેચે છે કેરીયું, રસ્તામાં બધે લાગેટ વેચે છે. જો અહીંયા પણ કેરીયું વેચે છે શિવપુર હો ભાઈ, બોર્ડ એ ઊભું રાખીને વાંચી જોજો. અને હવે આપણે નીકળી ગયા છીએ આગળથી, બરાબર. તો ચાલો હવે.
પછી બનાવીને હાંકવા દઈ દીધું મોટરસાઇકલ ને બે પેટીઓ હું ચાલીને બેસી ગયો વાહે અને જાય બનાવી બાકા ઝીકી બોલાવતા હો. હું વાહે ઉડી જવું નહીં તો સારું. પછી અહીંયા પેટ્રોલ થઈ ગયું તો અમે અહીંયા પેટ્રોલ પુરાવા પંપે, બરાબર પેટ્રોલ પુરાવી લીધું. જોઈ.
ફાઇનલી દોસ્તો, આપણે ઘરે વી અને હવે આપણે દાંતી મારવાની ચાલુ કરવાની. દાંતી બાંતી જોડાવી હવે જોડાવાની એટલી પડી, એટલે હવે હાંકવા જવાનું છે, બરાબર. તો ચાલો હાંકી વારી, પછી આગળ મળીએ. તો ફાઇનલી દોસ્તો, ટ્રેક્ટર આપણું હકાઈ ગયું છે અને આપણે ટ્રેક્ટર મૂકી દીધું એ લીંબુડીના સાંયે. જોવો, અહીં આખા એમાં ટ્રેક્ટર હાંકી વેરવું. તો આજ માટે આટલો જ વિડીયો હતો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં કાલ. ત્યાં સુધી બધાને જય માતાજી. તો આવજો, ટાટા ને બાય બાય.